તો કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે. શું મિત્રો તમારે વેગનર ગાડી જોઈએ છે, એ પણ સીએનજી ગાડી છે. મિત્રો કંપની ફિટિંગ સીએનજી વાળી વેગનર ગાડી આપણી પાસે આજે વેચાણ માટે આવેલ છે. જે કોઈ આપણા ભાઈઓ મિત્રોની વેગનર ગાડી ખરીદવી હોય ને એ પણ કંપની ફિટિંગ સીએનજી, મિત્રો ગાડીમાં કાંઈ ન ઘટે, એકદમ નવા જેવી ગાડી છે. આ વેગનર વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. જે કોઈ આપણા મિત્રોની ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ રહેશે બે હજાર એકવીસનું મોડલ છે અને આઠમો મહિનો છે, એલએક્સઆઈ સીએનજી ગાડી રહેશે. મિત્રો તમારી વેગનર ખરીદવી હોય, વન ઓનર ગાડી, કંપની ફિટિંગ સીએનજી છે. ગાડી ક્યાં જોવા મળશે અને આ ગાડીના માલિકના નંબર ક્યાંથી મળશે, ગાડીની કિંમત, તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, maruti Suzuki કંપનીની વેગનર ગાડી છે, કંપની ફિટિંગ સીએનજી છે, સિલ્વર કલર છે, બે હજાર એકવીસનું મોડલ છે અને વન ઓનર ગાડી છે, સાચવેલી ગાડી રહેશે, એકદમ નવા જેવી ગાડી છે. મિત્રો તમારે વેગનર ખરીદવી હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને બધી જ ડિટેલ આગળ વિડીયોમાં મળશે. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. અને મિત્રો આપણી ચેનલ પર દરરોજ અલગ અલગ વાહનોના વિડીયો આવતા હોય છે, તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો તમારે વેગનર ગાડી ખરીદવી છે, ગાડીના માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દો તો વેગનર ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે, છન્નું છ ચોવીસ એંસી સાત અઢાર તે ગાડીના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે, તમે તે ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલી ગાડી, સિલ્વર કલર છે, ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ છે, તેમજ અત્યાર સુધીમાં આ ગાડી બાણું હજાર કિલોમીટર ચલાવેલી વેગનર રહેશે. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો વેગનર ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળશે. વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે માલિકના નંબર મળશે છન્નું છ ચોવીસ એંસી સાત અઢાર. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. સાચવેલી ગાડી છે, Maruti Suzuki WagonR L X I version ગાડી છે, સીએનજી ગાડી છે. મિત્રો ગાડી પર લોન કરવી હોય તો લોન પણ થઈ જશે. ગાડીના ટાયર ગુડ કન્ડિશનમાં છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ફૂલ જવાબદારી સાથે વેગનર આપી દેવાની છે, વેચી દેવાની છે. અને મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય ને તો તમે વિડીયોના નીચે નંબર મળશે, તમે તે ભાઈનો કોન્ટેક કરી વધુ માહિતી મેળવી શકો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય ને અને તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો ને સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.